ભૂમંડળ સ્થિત તીર્થોત્ધામ મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરમાં સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાનો એકસો સત્તરમો પ્રાગટ્યોત્સવ પરમ ઉલ્લાસભેર ઉજવાયો. આ અવસરે મુક્ત જીવન Disaster Management and Rescue Academy ટીમના તાલીમ લેનારે શિષ્યવૃત્તિ અર્પણ કરવામાં આવી છે. મણિનગર સ્વામિનારાયણ મંદિરના પ્રાંગણમાં સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાનો એકસો સત્તરમો પ્રાગટ્ય ઉત્સવ સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં ઉલ્લાસભેર ઉજવણી કરાઈ હતી. ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાએ સ્ટેજ ઉપર બિરાજમાન કરી શાહી સ્વાગતને પૂજનીય સંતો હરિભક્તોએ ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાને રાજોપચાર શાહી પૂજન કરી પોતાની ભક્તિ અદા કરી. ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાને આજના પાવન દિવસે સુવર્ણ મુગટ, પુષ્પની ચાદર, સુવર્ણના અલંકારો વગેરે ધારણ કરાવી અનુભવી હતી. શ્રીજી બાપા સ્વામી બાપાનું પૂજન પરમ પૂજ્ય જ્ઞાન મહોદય આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજે કર્યું હતું. ગુરુદેવ મુક્તજીવન સ્વામી બાપાને તુલનામાં બિરાજમાન કરી શર્કરા, પૂગીફળ, શ્રીફળ, પુષ્પતુલ્લા, ગોળ વગેરે પવિત્ર દ્રવ્યોથી તુલના કરવામાં આવી હતી. તુલાના હજારો દેશ વિદેશમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ દર્શન કર્યા હતા, ધન્યતા બન્યા હતા. આ અવસરે મુક્તજીવન Disaster Management and Rescue Academy ટીમના તાલીમાર્થીઓને શિષ્યવૃત્તિ અર્પણ કરવામાં આવી હતી. આ દિવ્ય પ્રસંગે પરમ પૂજ્ય જ્ઞાન મહોદય આચાર્ય સ્વામી શ્રી મહારાજે આશીર્વાદની હેલી વહાવી હતી. મોટી સંખ્યામાં પૂજનીય સંત અને હરિભક્તોએ ઉત્સાહથી રક્તદાન કર્યું. ભૂમંડળ સ્થિત તીર્થધામ મણિનગર સ્વામિનારાયણ મંદિરમાં મુક્તજીવન સ્વામી બાપાનો એકસો સોળમો પ્રાગટ્ય ઉત્સવ સ્વામિનારાયણ ગાદી સંસ્થાના સંતો તથા દેશ વિદેશના હરિભક્તોએ સાથે મળી પરમ ઉલ્લાસભેર ઉજવ્યો હતો.
શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવનદાસજી સ્વામી તેમનો એકસો ને સત્તરમો પ્રાગટ્ય દિન ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવ્યો. શ્રી સ્વામિનારાયણ ગાદીના છઠ્ઠા આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં દેશ વિદેશના સંતો ભક્તોએ ખૂબ આનંદથી મનાવ્યો. આનંદની વાત એ છે કે આ તેમના પ્રાગટ્ય દિન નિમિત્તે સનાતન ધર્મનો સદા જય જયકાર થાય, સારા ભૂમંડળ પર વિશ્વ શાંતિ પ્રસ્થાપિત થાય એ જ અમારો ઉમદા હેતુ છે. અસ્તુ, આવજો. જય શ્રી સ્વામિનારાયણ.
Bureau report, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.